તો દોસ્તો, સૌથી પહેલાં છે ને કે તમે બાજુમાં એક સ્ક્રીન રેકોર્ડિંગ જોઈ શકતા હશો કે મેં છે ને કે પિક્સેલ લેબની એપ્લિકેશનને ઓપન કરું છું. ઓપન કર્યા બાદ તમે એમાં છે કે ફોન્ટ્સના ઓપ્શનમાં જાશો તો તમને છે ને ખાલી પિક્સેલ લેબના જે ફોન્ટ્સ હોય ને એ જ તમને દેખાતા હશે, ઠીક છે. પરંતુ આનાથી પણ કે એટ્રેક્ટિવ ફોન્ટ છે ને કે તમારે એડ કરવા પડશે, ઠીક છે. તો દોસ્તો, આવડોમાં છે ને કે આપણે એ શીખવાનું છે કે તમારે પણ છે ને કે પિક્સેલ લેબમાં છે ને કે નવા ફોન્ટને છે ને કે એડ કરવા છે, ઠીક છે. તો તમે પિક્સેલ લેબમાં જોશો તો તમને છે ને ખાલી પિક્સેલ લેબમાં જે ફોન્ટ હોય છે ને એ જ તમને જોવા મળશે, ઠીક છે. પરંતુ એનાથી પણ વધારે એટ્રેક્ટિવ છે ને કે તમારે ફોન્ટ્સને ડાઉનલોડ કરીને એમાં એડ કરવા છે, ઠીક છે. તો દોસ્તો, આવડો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી કે પૂરો જોઈ લો. તો આવડોમાં છે ને કે આપણે આગળ એ બધું શીખવાના છે કે તમારે પણ કે પિક્સેલ લેબમાં છે ને કે ફોન્ટ્સને એડ કરવો હોય તો તમે છે ને કે કરી શકો છો, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી જરૂર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહે છે, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે આપણે જાજો લાંબો નહીં કરીએ અને હું તમને છે ને કે ફટાફટ કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં ત્યાંથી ને તમને આસાન તરીકે છે ને કે બધી પ્રોસેસ શીખવાડું છું, ઠીક છે. કે તમારે પણ કે પિક્સેલ લેબમાં છે ને કે તમે તમારા જાતે જે તમને જેવા ગમે એવા ફોન્ટ્સને તમારે એડ કરવો હોય તો તમે છે ને કે આસાન તરીકેથી કરી શકો છો, ઠીક છે. એ બધી પ્રોસેસ છે કે આપણે આગળ શીખવાડા છે, ઠીક છે. તો ચાલો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. દોસ્તો, પિક્સેલ લેબમાં છે ને કે તમારે તમારા નવા એટ્રેક્ટિવ ફોન્ટને એડ કરવા માટે તમારે છે ને કે સિમ્પલી તમારી પાસે ક્રોમ બ્રાઉઝર તો હશે જ તે, ઠીક છે. તો તમારે સિમ્પલી છે ને કે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવાનું છે, ઠીક છે. હવે આમાંથી હું તમને છે ને કે સ્ટેપ બાય સ્ટેપ શીખવાડું છું, ઠીક છે, કે કઈ રીતે છે ને કે તમે તમારા નવા તમારે એટ્રેક્ટિવ જેવા પણ તમારે ફોન્ટ્સને કે એડ કરવા હોય તો તમે છે કે આસાન તરીકેથી કરી શકશો, ઠીક છે. તો તમારે સિમ્પલી ક્યાં સર્ચ કરવાનું રહેશે, હું તમને જે કહું એ તમારે સર્ચ કરવાનું રહેશે, ઠીક છે. મેં ઓલરેડી કે સર્ચ કરેલું છે કે તમારે લખવાનું રહેશે કે the DA કરીને ફોન્ટ કરીને, ઠીક છે. તમારે આ લખવાનું રહેશે, ઠીક છે, DA font કરીને, એટલે કે the font કરીને, ઠીક છે. હવે જેવું તમે લખીને કે સર્ચ કરો છો એટલે તમારા સામે પહેલી વેબસાઇટ આવે છે, ઠીક છે. તમે જોઈ શકશો આ વેબસાઇટ તમે જોવો છો, તો તમારે સિમ્પલી આની ઉપર ક્લિક કરવાનું છે. હવે આમાંથી તમે જોઈશો તો તમારા સામે સિમ્પલી આ રીતનું આખું ઇન્ટરફેસ આવી જાય છે, ઠીક છે. અને અહીંયા તમને કે કેટેગરી પ્રમાણે છે ને તમને ઘણા બધા ફોન્ટ જોવા મળશે, ઠીક છે. તમે જોઈશો તો ફેન્સીના આટલા બધા છે, ઠીક છે. તમે જોશો cartoon, comic, groovy, old school, curly, western, આ બધા તમને ફોન્ટ જોવા મળશે, ઠીક છે. તમે તમારા જાતે છે ને કે તમને જેવા પસંદ આવે ને એવા ફોન્ટ તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો, ઠીક છે. તમે જોશો અહીંયા તમે ટેકનો પણ છે, તમે જોવો તો ગોસિક છે, બેઝિક છે, સ્ક્રિપ્ટ છે, જેવા પણ તમારે ફોન્ટ જોવા ને બધા તમને અહીં જોવા મળશે, ઠીક છે. હવે માની લો કે મારે ટેક રિલેટેડ ચેનલ છે તો મારે અહીં ટેકનો ઉપર હું ક્લિક કરીશ.
ટેકનો ઉપર ક્લિક કરીશ તો એ રિલેટેડ મને છે ને ઘણા બધા કે ફોન્ટ્સ જોવા મળી જાય છે, ઠીક છે. તમે જોઈશો તો હવે આમાં છે કે તમારે સિમ્પલી આમાંથી તમને જે પણ પસંદ આવે ને એ ફોન્ટ તમારે ડાઉનલોડ કરી લેવાના છે, ઠીક છે. તો ડાઉનલોડ કઈ રીતે કરવાના છે એ પણ આપણે સાથે સાથે શીખી લઈએ, ઠીક છે. તો માની લો કે આ માઇનક્રાફ્ટ વાળું છે કે આ તમે જોશો કે માઇનક્રાફ્ટર કરીને છે, તો એ ફોન્ટ મને પસંદ આવી ગયો છે. તો સિમ્પલી હું આ બાજુમાં જોઈશ તો મને છે ને એક ઓપ્શન દેખાય છે, ઠીક છે. તમે જોશો તો ડાઉનલોડનો, ઠીક છે, ઠીક છે. તો સિમ્પલી આને ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું છે. જેવું ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે 2 જ સેકન્ડમાં કે તમારા સામે તમે જોઈ શકો છો કે ડાઉનલોડ થઈ જાય, ઠીક છે. આમાં તમે જોશો આની જાજી કે આની સાઇઝ ન હોય, ખાલી 2-3 કેબીની કે 3થી 15 કેબીની એવી હોય, ઠીક છે. તમે જો આમાંથી તમને જે પણ પસંદ આવે ને એ તમારે કે ડાઉનલોડ કરી લેવાનો છે, ઠીક છે. તમારે જે પણ પસંદ આવે તેમાં ડાઉનલોડ કરી લીધા, ઠીક છે. હવે આને એડ કરવા માટે સિમ્પલી તમારે પાછું તમારી પિક્સેલ લેબની એપ્લિકેશન હોય છે ને એને તમારે ઓપન કરવાની રહેશે, ઠીક છે. તો દોસ્તો આ રીતે છે ને કે તમારે તમારી પિક્સેલ લેબની એપ્લિકેશન હોય છે એ તમારે ઓપન કરી લેવાની છે, ઠીક છે. ઓપન કર્યા બાદ કે આ તમારે ન્યૂ ટેક્સ્ટ છે ને એ રાખવાનો જ રહેશે, ઠીક છે. અને પછી તમને અહીં ઓપ્શન દેખાશે આ રીતનો એ કરીને, ઠીક છે. તમે જોઈશો તો આ રીતનો એ કરીને તમને ઓપ્શન દેખાશે, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો પછી તમે બાજુમાં સ્ક્રોલ કરશો એટલે તમને એક ઓપ્શન દેખાશે કે એ બી કરીને ફોન્ટ કરીને, ઠીક છે. એ તો તમને ખબર જ હશે, એ બી કરીને તમારે કે ફોન્ટ આવે છે, ઠીક છે. તો તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશો એટલે તમારા બેઝિક આમાં પિક્સેલ લેબમાં જે ફોન્ટ હોય એ તમને જોવા મળે છે. પછી તમે બાજુમાં જોવો તો તમને my fonts કરીને જોવા મળે છે, ઠીક છે. એમાં જોઈશો પછી તમને છે ને કંઈક ઓપ્શન દેખાશે, ઠીક છે. તમે જોઈશો તો કે ફાઇલ મેનેજરનો ઓપ્શન તમે જોઈશો તો તમને એક ફાઇલ મેનેજરનો ઓપ્શન દેખાય છે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો તો તમારું ફાઇલ મેનેજર ઓપન થઈ જાય છે, ઠીક છે. તમે જોઈ શકો છો આ રીતે. હવે આની પહેલાં છે ને કે તમારે ફાઇલ મેનેજરમાં આ પિક્સેલ લેબમાં છે ને કે તમે જે ડાઉનલોડ કર્યા હતા એ તમારે છે ને એક ફાઇલમાં છે ને પહેલે કે ડાઉનલોડ કરી લેવાનું છે, અથવા તો તમે નવી ફાઇલ કે બનાવી શકો છો, ઠીક છે. એ તો તમને આવડતું હશે કે તમે જે પણ ફોન્ટને ડાઉનલોડ કર્યા હોય એ તમારે છે ને કે એક નોખી ફાઇલ તમારે બનાવી લેવાની છે, ઠીક છે. એ તો તમને આવડતું જ હશે, ઠીક છે. પછી તમે જોશો મેં છે ને કે એ નવી ફાઇલ બનાવી લીધી છે કે my font કરીને નવી ફાઇલ બનાવી લીધી, ઠીક છે, આ રીતે, ઠીક છે. તો તમારે પણ એ રીતે છે કે તમે એક નવી ફાઇલ બનાવીને એમાં તમારા ફોન્ટ્સને કે ડાઉનલોડ કરીને રાખી શકો છો, ઠીક છે. પછી તમારે સિમ્પલી કે my fonts ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરીને તમે જોશો તો તમને એ દેખાય છે કે એડ ડાયરેક્ટ ક્લિક કરીને, ઠીક છે. હવે એડ ડાયરેક્ટલી ઉપર તમે ક્લિક કરો છો તો આમાં છે ને એક પ્રોબ્લેમ આવશે, ઠીક છે. તમારે તમે જોશો તો તમારે છે ને કે આ ફોન્ટ એડ નથી થતા, ઠીક છે. તો આનું કારણ શું છે? તો આ અત્યારે મારી પાસે એપ્લિકેશન જે છે કે પિક્સેલ લેબની એ નવું વર્ઝન છે, ઠીક છે. હવે જે લોકો પાસે નવું વર્ઝન હશે ને એનામાં છે ને કે આ ફોન્ટ એડ નહીં થાય, ઠીક છે. પરંતુ જે લોકો પાસે કે ઓલ્ડ વર્ઝન છે એ ઓલ્ડ વર્ઝનમાં કે તમે પિક્સેલ લેબને કે ડાઉનલોડ કરીને તમે છે ને કે તમારી પાસે કે સિમ્પલી તમે જે my ફોન્ટ્સના ક્લિક ઉપર કરીને કે ફાઇલ મેનેજરના ક્લિક આની ઉપર ક્લિક કરી સીધું અહીંયા ઓકે કરશો કે ડાયરેક્ટ તમારે છે ને કે એડ થઈ જશે, ઠીક છે. હવે આમાં છે કે ઇલીગલ છે, ઠીક છે, કે આમાં હું તમને એ પિક્સેલ લેબનું ઓલ્ડ વર્ઝન ડાઉનલોડ કરતા શીખવાડીશ તો આમાં બેન થઈ જશે, ઠીક છે, મારો વિડીયો. એટલે તમે એને ગૂગલમાં જઈને કે તમારી રીતે છે ને કે ઓલ્ડ વર્ઝન ડાઉનલોડ કરી લીધો, ઠીક છે. પછી તમે આની આ પ્રોસેસ તમે કરશો કે તમારી છે કે જે my fonts એમાં છે ને કે તમારા ફોન્ટ એડ થઈ જશે, ઠીક છે. તો દોસ્તો, આ રીતે છે ને કે તમારે પણ કે માય ફોન્ટ્સમાં એટલે કે તમારા નવા તમારા ટ્રેક તમારા જે પણ ફોન્ટ્સ એડ કરો તો તમે આ રીતે કરી શકો છો. તો દોસ્તો, જોયું તમે, તમારે પણ આ રીતે છે ને કે પિક્સેલ લેબમાં છે ને કે તમારા ફોન્ટ્સને છે ને કે તમારે એડ કરવો હોય તો તમે છે ને કે આ રીતે એડ કરી શકો છો, ઠીક છે. મેં તમને છે ને કે બધી પ્રોસેસ કે આગળ શીખવાડી, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હો તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye bye.